નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. વડોદરાના નવલખી મેદાન ખાતે ઇન્ટરનેશનલ કાઈટ ફેસ્ટિવલ 2024 ની ઉજવણી કરાઈ. વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે કરવામાં આવી, જેમાં શહેર મેયર દ્વારા આ પતંગોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં 12 દેશો અને દેશના ત્રણ રાજ્યો સહિત 55 જેટલા ચુનિંદા પતંગબાજો ભાગ લેવા માટે પહોંચ્યા હતા, જેમાં અયોધ્યા શ્રીરામ મંદિરને લઈને જય શ્રી રામના પતંગની પણ ઝલક જોવા મળી હતી. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરા શહેરના ઇવેન્ટ કેલેન્ડરની એક વાર્ષિક પરંપરા બની ગયો છે અને ઉત્તરાયણની છડી પોકારે છે. આ વર્ષે પણ ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા વડોદરા મહાનગરપાલિકા તથા જિલ્લા પ્રશાસનના સહયોગથી નવલખી મેદાન ખાતે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની દ્વારા કરવામાં આવ્યો. આ પતંગ મહોત્સવમાં મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત પાલિકાના પદાધિકારીઓ, નગરસેવકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જી મેયરશ્રી, શું કહેશો, આજે કાઇટ ફેસ્ટિવલ છે?
આજે કલા અને સંસ્કૃતિ નગરી એવા વડોદરાના આંગણે ખરેખર સોનેરી અવસર છે. આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લગભગ 2 દાયકા પહેલાં ભારતના સર્વાંગી વિકાસને વિશ્વના ફલક પર સફળતાની સિદ્ધિઓ દ્વારા ઐશ્વર્ય સમૃદ્ધિ બક્ષવા માટે શરૂ કરવામાં આવેલા પતંગ મહોત્સવ આજે દેશ વિદેશ માટે, દેશ વિદેશના પતંગ રસિકો માટે આખું વર્ષ એ લોકો રાહ જોતા હોય છે કે ક્યારે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન થાય અને આપણે એમાં ભાગ લઈએ. પતંગ જે આપણને આપણી લક્ષ્ય સિદ્ધિ અને લક્ષ્ય ઊંચું રાખવાનું શીખવે છે, ત્યારે ભગવાન શ્રી સૂર્યનારાયણની શક્તિ, ભગવાન શ્રી સૂર્યનારાયણની આરાધનાનું પણ આ પર્વ છે, જે ઘોર અંધકારમાંથી આશાનું કિરણ, જે આપણને સફળતાની દિશામાં પરાવર્તિત કરે છે, તેનું પણ પ્રતીક છે. ત્યારે હું વડોદરા શહેરના આંગણે લગભગ 55 જેટલા રાજ્યોમાંથી, 55 જેટલા દેશોમાંથી આવેલા પતંગ રસિકો અને પતંગબાજોને માટે હું ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું. સાથે સાથે આ જે ઉત્તરાયણ છે તેનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વ પણ અનેરું રહ્યું છે. હું આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખરા હૃદયથી આભાર માનીશ, કારણ કે આપણા દેશના અલગ અલગ તહેવારો, એ પછી ગરબા હોય, પતંગ મહોત્સવ હોય કે પછી ગણેશોત્સવ હોય, દરેકને દેશ અને વિદેશમાં કંઈક અનેરું સ્થાન અપાવ્યું છે. અને આ બધા જે તહેવારો અને જે આંતરરાષ્ટ્રીય મહોત્સવોનું આયોજન થાય છે તેમાં ક્યાંક ને ક્યાંક આપણા દેશમાં વિદેશથી આવનાર લોકોને લીધે પ્રવાસન ઉદ્યોગને પણ કંઈક અલગ જ તેજ મળે છે અને એના દ્વારા લોકોને માં રોજગારીનું અને સ્વરોજગારીનું નિર્માણ પણ થાય છે. એમની દીર્ઘદ્રષ્ટિને ખરેખર હું મારા ખરા હૃદયથી સલામ કરું છું અને આભાર પણ અભિવ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેરના નાગરિકો અને અહીં ઉપસ્થિત સૌ પતંગ રસિકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. આભાર.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ શરૂ કરવામાં આવ્યો હતો. એના ભાગરૂપે આ વખતના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વડોદરા ખાતે લગભગ 12 જેટલા અલગ અલગ દેશોના 37 જેટલા પતંગબાજોને આજે અહીંયા ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને વડોદરા કોર્પોરેશન દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા છે. આજે આ પતંગબાજો પોતાના દેશમાં બનેલી અલગ અલગ ટેકનિકવાળી પતંગો અને અલગ અલગ સ્ટાઇલથી પતંગો ઉડાવવાના છે. ત્યારે આપણી સંસ્કૃતિ અને એમની સંસ્કૃતિમાં શું ફરક છે, આપણી પતંગ અને એમની પતંગમાં શું ફરક છે એ પણ જોવા મળશે. મકર સંક્રાંતિના નામે ઉજવાતો તહેવાર આજે સૂર્યના કિરણો મકર વૃત્ત પર પડવાના શરૂ થાય અને દિવસ ધીરે ધીરે લાંબો થતો જાય. પાક લણવાની સિઝન એટલે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામે આ તહેવાર ઓળખાય. મકર સંક્રાંતિ, સંક્રાંતિ, પોંગલ, બિહુ, આમ આખા ભારતમાં ઉત્સાહનું વાતાવરણ મકર સંક્રાંતિ દરમિયાન જોવા મળે. સારો પવન હોય, લોકો તલના ગોળ, તલના શિંગદાણાના લાડુ ખાય અને દાન કરે, પવિત્ર નદીઓમાં સ્નાન કરે. એટલે એક ધાર્મિક વિશેષ મહત્ત્વ છે, કલાકૃતિનું મહત્ત્વ છે, સંસ્કૃતિનું આદાન પ્રદાન છે અને વિકાસશીલ ભારત, વિકસિત ભારત બને. આ પતંગ જે આકાશમાં ઉડે છે એ જોઈને આપણને પણ એ પ્રોત્સાહન મળે કે આવનારા સમયમાં ભારત પણ 2047 સુધીમાં એક વિકસિત રાષ્ટ્ર બને. આ પ્રસંગે તમામ નાગરિકોને શુભેચ્છા આપું છું આવનારા મકર સંક્રાંતિના તહેવાર માટે. આ તમામ પતંગબાજોનું પ્રોત્સાહન વધારવા માટે વડોદરા શહેરના નાગરિકોને પણ આમંત્રણ આપું છું કે નવલખી ગ્રાઉન્ડ ખાતે આવી અને આ પતંગબાજોના ઉત્સાહમાં વધારો.